નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષાને લગતા એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અંગ્રેજી વિષયની શરૂઆત કરવી છે. હવે આ વિષયમાં 17 જેટલા મુદ્દાઓનો સમાવેશ થાય છે અને દસક ગુણ જેટલું આ કવર કરે છે, 10થી 12 ગુણ, બરાબર. અને એમાંથી જે મહત્ત્વનો મુદ્દો છે એ આ છે એકવચન અને બહુવચન, અને અંગ્રેજીમાં આપણે એને કહેવાય singular અને plural. હવે આ જે મુદ્દો રહ્યો એ 2થી 3 ગુણ કવર કરે આરામથી. એ પહેલી પરીક્ષાનું પેપર ઉઠાવી લો કે ગયા વર્ષની પરીક્ષાનું, એટલે કે આ વર્ષે જે લેવાની હતી તેમ, બંને પરીક્ષાઓમાં એકવચન અને બહુવચનના પ્રશ્નો 2થી 3 ગુણમાં પૂછી લીધેલા છે. એટલે આ મુદ્દો આપણા માટે બહુ અગત્યનો સાબિત થાય છે. તો એટલે જ આપણે આજે singular અને plural એટલે કે એકવચન અને બહુવચન જોવાના છીએ. જોઈએ, એકવચન એટલે શું? એટલે કે ગણી શકાય તેવી એક જ વસ્તુ હોય તો તેને એકવચન કહેવાય. ઉદાહરણ તરીકે પુસ્તક, પેન વગેરે. જે એક જ છે એને એકવચન કહેવાય. હા, નાની વાત કહીએ તો એમ કહી શકાય કે એક છે એ એકવચન. એવી જ રીતે બહુવચનનું જોઈએ તો બહુવચન એટલે શું? તો ગણી શકાય તેવી એક કરતાં વધુ વસ્તુ હોય તો તેને બહુવચન કહેવાય. ઉદાહરણ તરીકે પુસ્તકો, પેનો વગેરે. બરાબર, એક ક્લિયર થઈ ગયું. એક હોય તો એક વચન, એકથી વધુ હોય તો બહુવચન. તો હવે આગળ વધીએ. હવે અંગ્રેજીમાં એકવચન બહુવચનને યાદ રાખવા માટે 7 નિયમો છે. એમાંથી 3થી 4 કે 5 લખીને પાકા કરવા પડે અને એકવાર આવડી જાય પછી આજીવન ક્યારેય ન ભૂલાય એવા છે. તો એમાં 7 નિયમમાં પહેલો નિયમ અહીંયા લખેલો છે. 1, સામાન્ય રીતે નામના છેડે એસ મૂકવાથી બહુવચન થાય. હાવ સામાન્ય વાત છે, નામ હોય એની પાછળ આપણે એસ લગાડી દેવી એટલે એ બહુવચન થઈ જાય. હવે અહીંયા એ લખેલું છે અ બુક, અને અહીં ખાલી બુક્સ લખ્યું છે. હવે એ અને એન જે રહ્યું ને એ એક વચનમાં જ વપરાય. હવે એ આર્ટિકલ છે એ એન the, એની વાત આપણે ક્યારેક પછી કરશું, કારણ કે ટોપિક વાઇઝ જ્યારે ભણતા હોઈએ ત્યારે માત્ર એક ટોપિક ઉપર ફોકસ કરીએ તો શીખવામાં મજા આવે અને યાદ પણ રહે. એટલે અહીંયા ખાલી આપણે એટલું યાદ રાખવાનું છે કે અહીંયા બુક લખેલું છે, બરોબર, અ બુક. ઘડીક આપણે એને સાઈડમાં રાખવી, લખેલો જ છે, નથી લખ્યો એવું નહીં, પણ આપણે આર્ટિકલ અત્યારે જોવાના નથી, એટલે અહીંયા યાદ રાખશું. અહીંયા બુક લખ્યું છે તો એનું બહુવચન કરવા શું કર્યું, આમાં એસ લગાડી દીધો, બરોબર. તો બુક તો બુક્સ, એવી જ રીતે પેન તો પેન્સ, પછી અ ગર્લ તો ગર્લ્સ. બહુવચનમાં ક્યારે એ કે એન મુકાતો જ નથી, એક વચન હોય એટલે મુકાય. હવે જ્યારે આ મુદ્દો ભણશું ત્યારે વાત કરશું, પણ અત્યારે આપણને એટલી ખબર પડી કે સામાન્ય રીતે નામના છેડે એસ મૂકી દેવી તો બહુવચન થઈ જાય. એક આ નિયમ છે, બરોબર. આ તો પાકો ન કરવો પડે, એક બે વાર લખો તો ખબર પડી જાય કે એસ મૂકવી તો બહુવચન થાય. એવી જ રીતે બીજો નિયમ જોઈએ, કે જો નામના છેડે S, SH, CH, SS, O, X કે ડબલ ઝેડ હોય તો નામના છેડે ES લગાવવાથી બહુવચન થાય. બરોબર? તો કહેવા શું માગે છે કે જો આ જે રહ્યા અક્ષરો, બરોબર, એ જો નામના છેડે આવતા હોય તો એની પાછળ આપણે ES લગાડી દેવી તો એ બહુવચન થઈ જાય. તો અહીંયા બે ત્રણ ઉદાહરણ એના આપેલા છે, તો જોઈ શકો છો તમે. હવે આ જે નિયમો આપણે ભણીએ છીએ એ તમે પેન અને બુક લઈને બેસજો અને લખી જ નાખજો, કારણ કે પાછળ જે 5 પ્રશ્ન કે 5 શબ્દ સોલ્વ કરવાના છે, એટલે કે એના જવાબ દેવાના છે, એ બધા આને લગતા હશે. એટલે એવું લાગે ને તો દરેક સ્લાઇડ ઊભી રાખીને થોડી વાર ઊભું રાખશો અને લખી લેજો ખાસ, બરાબર? તો અહીંયા આપણે એ વાત કરતા હતા કે છેડે આ શબ્દો હોય તો એની પાછળ જ તે આ ES લગાડી દો એટલે બહુવચન થઈ જાય. એટલે અહીં ઉદાહરણ જોઈ લઈએ. અ બોક્સ, તો અહીં બોક્સ આપ્યું છે, તો શું કર્યું અહીંયા બોક્સ ES. તો જો અહીંયા છેડે છેડે શું હતું? એક્સ, તો એની વાત આપણે અહીંયા થઈ હતી, જો આ છે ને. એવી જ રીતે ડીશ, ડીશ એટલે આપણે થાળી, પ્લેટ અથવા કોઈ વાનગીને પણ ડીશ કહેવાય અંગ્રેજીમાં, બરાબર? તો અહીંયા ડીશ લખ્યું છે, પાછળ શું આવ્યું? SH. તો અહીંયા જોઈ લો SH છે, SH, તો એની પાછળ શું લગાડી દેવાનું? ES. તો અહીંયા જોઈ શકો છો ડીશ ES એટલે કે ડિશેસ થઈ ગયું. એવી જ રીતે મેંગો, તો અહીંયા પાછળ આવ્યું ઓ, તો અહીંયા જોઈ લો ક્યાંય છે આમાં, તો કે હા છે ઓ, તો ઓ હોય પાછળ તો શું મૂકી દેવાનું? ES. તો અહીંયા જોઈ લો મેંગોસ, બરાબર? મેંગો એટલે કેરી, મેંગોસ એટલે કેરીઓ. હવે જો આ જે પીળા બોક્સમાં લખ્યું ને એ હાવ નિયમને સાદી રીતે સમજવા માટે છે. તમે જોઈ લો S H S H C H double S O X double Z હોય તો એની એરો કર્યો છે અને પાછળ ES. તો આ રીતના સરળતાથી યાદ રહી જાય આપણને. લખી લખીને પાકું કરવાનું, એક લીટીમાં એટલું લખવાનું, એરો કરવાનો, એની સામે આ લખી નાખવાનું, એટલે આપણને ખબર પડી ગયા આટલા શબ્દો હોય પાછળ તો એની પાછળ ખાલી આ લગાડી દેવાનું છે કોઈ પણ શબ્દમાં, તો હવે એટલે કે કોઈ પણ નામમાં એમ. તો ચાલો બે નિયમ જોયા, એક પહેલો જોયો એસ લગાડવાથી બહુવચન થઈ જાય, રેડી? અને બીજો જોયો આવડું આ આટલા અક્ષર હોય તો એની પાછળ ES લગાડવાથી બહુવચન થઈ જાય, એના ઉદાહરણો આપણે અહીંયા જોયા. હવે આગળ વધીએ. નિયમ નંબર 3, જો નામના છેડે એફ કે FE હોય તો એફ કે FE ને દૂર કરીને તેની જગ્યાએ VES લગાડવાથી બહુવચન થાય. એટલે કે જો એફ અથવા FE હોય ને તો એને કાઢી નાખવાનું પાછળથી અને એની જગ્યાએ VES લગાડી દેવાનું, બસ એટલું કહેવા માંગે છે. જો અહીંયા લખ્યું એફ FE હોય તો આને અહીં માઇનસ કરવાનું રહી ગયું, માઇનસ કરી નાખવાનું અને VES એની જગ્યાએ લગાડી દેવાનું. તો જો અહીંયા અ નાઇફ, નાઇફ એટલે ચાકુ અથવા છરી, બરોબર? તો અહીંયા નાઇફ લખ્યું છે તો પાછળ શું આવ્યું? FE આવ્યું કે ન આવ્યું? આવ્યું, હા. તો FE અહીંયા શું કીધું છે? દૂર કરવાનું. તો FE ને કાઢી નાખવી, તો વધ્યું શું? KNI. તો અહીંયા શું? KNI, પછી પાછળ શું લગાડવાનું હતું? તો આવડું આ VES, તો VES લાગી ગયું, તો નાઇફ્સ. અહીંયા છે છરી, છરીઓ, એ રીતના. એવી જ રીતે બીજું છે વાઇફ, અ વાઇફ, બરોબર? તો વાઇફ હોય તો એની પાછળ તમે જોઈ શકો છો FE છે, તો આ અહીંયા રહ્યું. તો FE એને શું કરવાનું? આપણે દૂર કરી દેવાનું. તો વચ્ચે શું? WI. તો WI વધ્યું, એની પાછળ શું આપણે મૂકી દેવાનું? હવે દૂર કર્યું FE, એની જગ્યાએ મૂકી દેવાનું VES, તો વાઇફ્સ, બરોબર? પત્ની, પત્નીઓ. તો આ નિયમ નંબર 3, બરોબર? આગળ વધીએ. નિયમ નંબર 4, કેટલાક નામનું એકવચન અને બહુવચન બંને સરખું હોય છે. હવે અમુક એવા અપવાદરૂપ નામ હોય જેમાં એકવચન અને બહુવચન બે સમાન જ હોય. તો અહીંયા જો અ ડિયર, તો કે હરણ અને ડિયર, આ બહુવચન એ જ છે તો એ હરણ. અ ફિશ એટલે કે માછલી અને ફિશ એટલે માછલીઓ. અ શીપ એટલે કે ઘેટું અને શીપ, તો એ ઘેટાઓ બે કહી શકશું એમાં. સ્પીસીસ એટલે કે પ્રજાતિઓ અને સ્પીસીસ પ્રજાતિ અથવા પ્રજાતિઓ. આને પ્રજાતિ કહીશું, આને પ્રજાતિઓ કહીશું બહુવચનમાં હોય ત્યારે. એરક્રાફ્ટ એટલે કે વિમાન અથવા જે હવાઈ જહાજો ઉડે છે બધા, એ બધા એમાં આવી જાય, તો એરક્રાફ્ટ. તો આ એવા શબ્દો છે જેને કાંઈ આપણે પરિવર્તન કરવાનું હોતું નથી. એક વચન પણ ઈ જ હોય છે અને બહુવચનમાં પણ એના ઈ જ રહે છે. તો આ તો અપવાદરૂપ થઈ ગયું, આ તો પાથરું યાદ રહી જાય છે. અમુક શબ્દો તો હોય આવા ગોતીને પાકા કરી લો એટલે થઈ રહ્યું તમારે, પછી ભૂલાય નહીં. નિયમ નંબર 5 જોઈએ. કેટલાક નામનું બહુવચન તેમના સ્પેલિંગમાં ફેરફાર કરીને બનાવાય છે. તો ભાઈ અમુક નામ હોય એમાં એના સ્પેલિંગ બદલાય, બાકી એમાં લાંબો ફરક પડે નહીં. જોઈએ અ મેન, જો MAN છે, મેન એટલે માણસ, એક હોય તો મેન અને MEN થઈ જાય તો માણસો, બરોબર? માણસ, માણસો. પછી મિલ્કમેન, મિલ્કમેન એટલે દૂધ દેવા આવે એ વ્યક્તિ, દૂધ દેવા આવનાર. તો મિલ્કમેન છે, તો અહીંયા જોઈ લો, તો ઝાઝા બધા દૂધ વેચવાવાળા માણસો ભેગા થાય તો એને મિલ્કમેન આ રીતના લખાય, તો ઈ લાગે, બરોબર? ઈ લાગે તો બહુવચન થઈ ગયું, તો દૂધ વેચવાવાળા અથવા વેચનાર માણસો. અ વુમન, વુમન એટલે સ્ત્રી અને વુમેન, આને વુમન જ બોલાય, તો આને બહુવચન કહીશું આપણે. બહુવચન જો ઈ લાગી ગયો એટલે બહુવચન. આ સ્પેલિંગમાં ખાલી ફરક એ અને ઈ, એટલો સ્પેલિંગમાં ફરક પડે ખાલી. તો અહીંયા સ્ત્રીઓ અને આને સ્ત્રી કહીશું. અ ચાઇલ્ડ એટલે કે બાળક અને ચિલ્ડ્રેન એટલે કે બાળકો. જો આમાં આખો ફરક પડી જાય સ્પેલિંગનો. રેડી? પછી માઉસ, અ માઉસ એટલે કે ઉંદર અને માઇસ એટલે ઉંદરો. જ્યારે ઝાઝા ઉંદર ભેગા થાય તો ઉંદરો, તો માઇસ વપરાય છે, એક હોય તો માઉસ.
પછી અ ફૂટ, તો ભાઈ આને કહેવાય પગ, બરોબર, અથવા પંજો, તો એનું બહુવચન થાય ફીટ, બરોબર, પંજાઓ. પછી અ ટૂથ એટલે કે દાંત. જો આ ટૂથ, જ્યારે એક દાંતની વાત થતી હોય તો ટૂથ, જ્યારે બધા દાંતની વાત થાય અથવા ઝાઝા દાંતની વાત થાય તો ટીથ. તો આ રીતના આ ઈ છે કે અમુકમાં સ્પેલિંગ ફેરફાર થાય તો બહુવચન થતું હોય છે. નિયમ નંબર 6, જો નામના છેડે વાય હોય અને વાયની આગળ સ્વર હોય તો ફક્ત એસ લગાડવાથી બહુવચન થાય. હવે જેવી રીતે આપણે ગુજરાતી ભાષામાં 12 સ્વર છે, અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ, રેડી? તો એવી જ રીતે અંગ્રેજીમાં 5 સ્વર આપ્યા છે ઉડાઈને, એટલે કે આ ભાષામાં 5 સ્વર છે, એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ, બરોબર, એ, ઈ, આઈ, ઓ, યુ, આટલા સ્વર છે, બાકી બધા બધા વ્યંજન. ટોટલ 26 અક્ષર હોય, એમાંથી 5 બાદ કરી દેવી તો 21 અક્ષર છે એ બધા વ્યંજન છે આની સિવાયના, બરોબર. એનું આગળ સમજશું હમણાં, વ્યંજનની વાત અત્યારે હું કામ કરી દીધી મેં તમને, એ પછી અમને ખબર પડશે આપણને. તો અહીંયા એમ કીધું છે કે વાયની આગળ સ્વર હોય તો ફક્ત એસ લગાડી દેવાથી બહુવચન થઈ જાય. તો જોઈ જુઓ, અહીં એક વચન છે અ ટોય, આ છેલ્લો અક્ષર કયો થયો? વાય. તો આપણને શું કીધું હતું? વાયની આગળ જો સ્વર હોય તો ઓલા 5 અક્ષર યાદ કરવાના, એ, ઈ, આઈ, ઓ, યુ. તો અહીંયા છે ઓ છે, બરોબર. તો શું કરવાનું કીધું છે? ખાલી પાછળ એસ મૂકી દો એટલે બહુવચન થઈ ગયું. તો અહીંયા અ ટોય, ટોયસ. એવી જ રીતે અ બોય, તો એની જેમ જ છે, વાય આપ્યો છે અને આગળ છે ઓ, એટલે કે એ તો સ્વરમાં આવશે, એટલે એની પાછળ એસ મૂકી દો, બોયઝ. એવી જ રીતે કી એટલે કે અ કી, તો કી એટલે ચાવી, અહીંયા વાયની આગળ ઈ છે તો આ પણ સ્વર જ છે, એ, ઈ, આઈ, ઓ, યુ, બરોબર. તો ઈ આવી ગયો, તો ઈ હોય તો પાછળ આપણે લગાડી દેવાનો એસ. એવી જ રીતે મંકી, અ મંકી એટલે કે મંકી હોય તો જો અહીંયા પાછળ વાય છે, એની આગળ ઈ છે અને ઈ છે એ સ્વર છે, સ્વર હોય તો પાછળ એસ લગાડવાથી બહુવચન થઈ જાય, તો મંકીસ, વાંદરો, વાંદરાઓ. અહીં કી એટલે કે ચાવી, ચાવીઓ. બોય એટલે છોકરો અને બોયઝ એટલે છોકરાઓ. ટોય એટલે રમકડું અને ટોયઝ એટલે રમકડાઓ. છેલ્લે આપણે જોઈએ અ ગાય, ગાય એટલે વ્યક્તિ, તો એની પાછળ તમે જોઈ શકો છો વાય છે અને વાયની આગળ યુ છે અને એ છે આપણા 5 સ્વરોમાંનું એક, તો સ્વર હોય તો એની પાછળ એસ લગાડી દેવાનું, ગાયસ એટલે વ્યક્તિઓ. હવે એ નિયમને સમજવા માટે જો આ પીળા બોક્સમાં લખેલું છે એ, ઈ, આઈ, ઓ, you plus Y, એટલે કે આ પાંચમાંથી કોઈ એક પ્લસ વાય હોય છેડે તો એસ લગાડી દેવાથી બહુવચન થાય. આ નિયમ નંબર 6 થયો. હવે નિયમ નંબર 7 જોઈએ.
જો નામના છેડે વાય હોય અને વાયની આગળ વ્યંજન હોય, જે 5 અક્ષર ગયા એની સિવાયના જે 21 અક્ષર વધ્યા એમાંથી કોઈ હોય તો વાયનો આઈ કરી નાખવાનો અને એની પાછળ ES લગાડવાથી બહુવચન થાય. હાવ ટૂંકમાં સમજવું હોય તો અહીં પીળા બોક્સમાં આવી જાય. વ્યંજન હોય આગળ અક્ષરની પહેલાં અને પ્લસ વાય હોય તો કાંઈ કરવાનું નથી, આપણે વાય કાઢી નાખવાનો છે અને IES લગાડી દેવાનું છે, IES. હવે જો અહીંયા જોઈ લો, અ સ્ટોરી એટલે કે એક વાર્તા. તો અહીંયા જો અહીંયા વાય છે, તો અહીંયા આપણને શું કીધું હતું? IES કરવાનું. તો વાયને આપણે એની આગળ જો વ્યંજન છે હો, બસ ઓલો સ્વર નથી, આ જો આર વાયની બરોબર આગળનો હોય ને એ, તો એ શું છે? વ્યંજન છે, એટલે કે સ્વરમાં નથી આવતો એવો અક્ષર છે આ. એટલે આપણે એને વાયને ઉડાડી દેવાનો છે ઘડીક અને એને આનકુલ લઈ લેવાનું બધું. તો સ્ટોરી જો આર સુધી આવી ગયું, પછી IES, તો આ જે અક્ષર હતો અહીંયા બેસી ગયો. થોડુંક અઘરું લાગી શકે, પણ હું એવું માનું છું કે જો તમે લખવાની પ્રેક્ટિસ રાખશો અને એક એક નિયમ લખી લખીને પાકો કરશો, એક હારે સાતે સાત લખવા નહીં બેસી જવાનું, એક એક યાદ કરવાનું, એક યાદ થઈ જાય, 5 વખત લખીએ, 7 વખત લખીએ, 10 વખત લખીએ, ત્યારબાદ બીજો નિયમ, ત્રીજો નિયમ, ચોથો, આ રીતના, અને કટકે કટકે પાકો કરો. એક એક સાતે સાત નિયમ આજને આજ જ કરી નાખવા એવું નથી. આજ 3 નિયમ કરો અથવા 2 કરો, પછી કાલ ફરીને 2 નિયમ લો, પમદી ફરીને 2 નિયમ, તો આ રીતના પણ આવડી જાય. એમાં એક નિયમ તો બહુ હેલો છે, એસ લગાડવાથી બહુ વચન, તો એ તો ગયો. તો 6 નિયમ જે વધ્યા એને તમે લખી લખીને પાકા કરો. તો અહીંયા આપણે એ વાત ઉપર હતા કે વાય ઉડાડી દીધો અને IES લગાડી દીધો એટલે સ્ટોરીઝ એટલે કે વાર્તાઓ. હવે અહીંયા લખ્યો અ લેડી, તો વાય છે એની આગળ છે ડી, તો એ તો વ્યંજન છે, તો શું કરવાનું? વાયને આપી દેવાની રજા, તો ભાઈ જા. તો અહીં વધ્યું LAD, તો LAD પછી લગાડી દેવાનું IES, ladies એટલે કે સ્ત્રી, સ્ત્રીઓ. આગળ અ સિટી, સિટી એટલે શહેર, તો ટી બરોબર વ્યંજન છે, અહીંયા રહ્યું ટી, વાયની આગળ ટી એટલે વ્યંજન છે, એટલે વાયને આપી દેવાની રજા. CIT વધે, CIT અને પછી શું લગાડી દેવાનું? IES, તો IES cities એટલે કે શહેરો. અ બેબી એટલે કે બાળક, તો વાયની આગળ છે બી, તો આપણે વાયને આપવાની રજા કારણ કે વ્યંજન છે, તો વાય જાઓ તમે ઘરે, બી એ બી વધ્યું અને એની પાસે લગાડી દેવાનું IES એટલે કે બેબીઝ, બાળક, બાળકો. છેલ્લું અ ફેમિલી, ફેમિલી એટલે કુટુંબ, પરિવાર, બરોબર. તો ફેમિલીમાં વાયની આગળ છે એલ, જોઈજો આ બરોબર આગળ એલ, તો એ તો વ્યંજનમાં આવે, એટલે આપણે વાયને ઘડીક ફરવા મોકલી દેવાનું, તમે જાઓ ભાઈ કાંઈ કામ છે નહીં. તો ફેમિલ FAMIL વધ્યું તો એને અહીંયા મૂકી દેવાનું, પછી એની વાહે લગાડી દેવાનું IES એટલે કે ફેમિલીઝ એટલે કે પરિવારો અથવા કુટુંબો. હવે આપણે 7 નિયમ જોયા પછી આગળ વધીએ.
હવે આપણે પ્રશ્ન ઉપર વયા જઈએ. સાત નિયમ આપણે જોઈ ગયા અને મને એવી આશા છે કે તમે લખ્યું હશે બુકમાં. ઘડીક બુક સામિત રાખજો, શરૂઆત છે એટલે આપણે આમાં જોઈ જોઈને જવાબ આપો, કોઈ વાંધો છે નહીં. તો અહીંયા જો પહેલો પ્રશ્ન એવો છે કે બોક્સનું બહુવચન શું થાય? તો આના માટે તમારે પહેલાં શરૂઆતના નિયમો યાદ કરવા પડે. જો તમે લખ્યા હોય ને તો તરત ખબર પડી જાય છે કે જો પાછળ એક્સ હોય, બરોબર, ઓલો લાંબુ એક લાઈન હતી એમાં ઘણા બધા અક્ષરો હતા, તો શું કરવાનું? એની પાછળ કયા અક્ષર મૂકવાના? હાલો, જેને આવડે છે એ વિડીયો ઊભો રાખીને કોમેન્ટ બોક્સમાં જવાબ લખજો, તો આપણને ખબર પડે કે આ વસ્તુ સમજાણી કે નહીં. પછી આગળ જવાબ તો કહું જ છું, પણ જેને આવડે છે એ જવાબ નીચે લખજો વિડીયો ઊભો રાખીને. તો આપણે હવે જવાબ તરફ આગળ વધીએ. બોક્સ લખ્યું હોય તો પાછળ આવ્યો એક્સ, તો એની પાછળ આપણે ઈએસ લગાડવાથી બહુવચન થાય. બોક્સીસ, બોક્સ એટલે ખોખું અથવા પેટી પણ કહી શકાય, તો પેટીઓ અથવા ખોખાઓ. તો આપણે જવાબ જોઈ લઈએ. જવાબ બન્યો સી, બોક્સ ઈએસ. આપણે વાત કરી હતી ને ઈએસ લગાડી દેવાનું, ઝાઝા બધા અક્ષરો હોય તે આપણે નિયમ જોયો જ તો. ચલો પ્રશ્ન 2, ઓક્સનું બહુવચન શું થાય? ઓક્સ એટલે બળદ, ઓક્સનું બહુવચન શું થાય છે? તો અહીં જોઈ લો, ઓ એક્સ લખ્યું જ છે, રેડી. તો પાછળ શું આવ્યું? એક્સ. તો શું લગાડવાનું? હમણે પહેલો પ્રશ્ન સોલ્વ થઈ ગયો હોય તો હવે આ થઈ જાય. તો અહીંયા પાછળ લગાડી દેવાનું છે ઈએસ, તો ઓક્સિસ, બળદ, બળદો. જોઈએ જવાબ, જોયું? ઓકે, ચલો આગળ વધીએ. પ્રશ્ન 3, નાઇફનું બહુવચન શું થાય? નાઇફ એટલે ચપ્પુ, છરી. તો નાઇફનું આપણને ખબર છે એફ અથવા એફ ઈ હોય તો એફ અને એફ ઈને શું કરી દેવાનું આપણે? ડિલીટ, એટલે કે દૂર કરી દેવાનું છે. હવે તમારે જવાબ લખવાનો, ચલો લખો. પછી 3 સેકન્ડ પછી હું આગળ હાલું. ઓકે, ચાલો આગળ ચાલીએ. તો નાઇફ લખ્યું છે, એફ અથવા એફ ઈ હોય તો એને કાઢી નાખવાનું છે અને એની જગ્યાએ લગાડવાનું છે VES, તો નાઇફ્સ થઈ જાય, બરોબર. તો હવે ગોતવું પડશે આપણે નાઇફ, તો એફ તો કાઢી નાખવાની વાત છે, તો આ તો ન આવે, આઈ નો આવે, આઈ નો આવે, આ આવે જો નાઇવ્સ, બરોબર, નાઇવ્સ VES લગાડવાનું, એફ અને એફ એને દૂર કરી દેવાનું. ઓકે, જવાબ બન્યો ડી. પ્રશ્ન નંબર 4, સ્ટોરીનું બહુવચન શું થાય? તો અહીંયા 4 ઓપ્શન આપેલા છે. તો અહીંયા વાય લખ્યો છે, બરોબર, આપણને ખબર છે વાય હોય અને એની આગળ જો સ્વર હોય તો કાંઈક અલગ નિયમ છે, અને એટલે વ્યંજન હોય તો પણ કાંઈક અલગ નિયમ છે. તો અહીંયા તમે જોઈ શકો છો વાયની આગળ આર આપેલો છે, તો આર છે એ તો વ્યંજનમાં આવે, તો વ્યંજન હોય તો એ વાયને ઘડીક રજા આપી દેવાની છે. તો આમાં વાય વાળા હોય ને એ બધા પહેલાં ડિલીટ થઈ જાય. આ વયું ગયું, આ વયું ગયું, આ વયું ગયું, તો વધ્યું હું આ, બરોબર છે. IES લગાડવાનું હતું પાછળ. જો આપણે છેલ્લો જે નિયમ જોયો ને સ્ટોરીમાં વાય કાઢીને IES, stories એટલે કે વાર્તાઓ.
આવી ગયો જવાબ. એવી જ રીતે પાંચમો પ્રશ્ન, ગર્લનું બહુવચન શું થાય? એટલે કે ગર્લનું, ગર્લ એટલે છોકરી, એનું બહુવચન શું થાય? તો આપણો પહેલો નિયમ યાદ કરો, સામાન્ય રીતે ખાલી જગ્યા લગાડવાથી સીધે સીધું બહુવચન થઈ જતું. એક જ અક્ષર મૂકવાનો છે. કયો મૂકશું? ગર્લ્સ, તો આ ખોટું પડે. ગર્લ્સ, આ ઓકે હોય એવું લાગે છે. ગિરલ, આ ખોટું પડે અને ગુરલ, આ ખોટું પડે. એટલે આપણો જવાબ બને બી, ગર્લ્સ. બરાબર? સામાન્ય રીતે એસ લગાડવાથી બહુવચન થાય. તો હવે 5 શબ્દો તમારા માટે આપણે મૂકીએ છીએ. નિયમો પરથી જાતે બહુવચન કરો. કી, વાઇફ, પેન, ફિશ અને મેન. તો આપણે બધા નિયમો જે લખ્યા હતા ઉપર આગળ જોઈ ગયા, એના ઉપરથી તમને આરામથી આના જવાબ આવડી જાય છે અને હાવ સરળ છે. થોડુંક આમ કહેવાય ને મહેનત આમાં જરાક વધારી દો ને એટલે આરામથી આવડી જાય અને આરામથી તમને 2 થી 3 ગુણ આ પરીક્ષામાં અપાવશે એની હું ખાતરી આપું છું. કારણ કે પાછળના 2 પ્રશ્નપત્ર જોયા એટલે એમાં ખબર પડી ગઈ કે આ લોકો ઓછામાં ઓછા 2 ગુણનું તો આમાંથી પૂછે જ છે. એટલે 2 થી 3 ગુણ આમાં પાકા, જો શાંતિથી તમે આને લખી લખીને પાકું કરી લો તો. એટલે આ 5 પ્રશ્ન એટલે કે પાંચે પાંચ શબ્દ તમારા માટે મૂકતો જ આવશું. કોમેન્ટ બોક્સમાં તમે જવાબ લખશો એ હું આશા રાખું છું. બાકી હવે આગળ વધીએ. ઓકે, હાલો, વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તો આ વિડીયો થોડોક લેવલ અપ હતો, કારણ કે અંગ્રેજી વિષયમાં જ્યારે આપણે ઉતરીએ છીએ ત્યારે થોડુંક મગજ આપણું ચકરાવે ચડે, પરંતુ જે મહેનત કરે એને કોઈ વસ્તુ અઘરી છે નહીં. એટલે ખાસ પાકું કરીને ન આવડે તો લખી લખીને યાદ કરો, બાકી ગમે એમ કરીને પાકું કરવું જ પડશે જો પાસ કરવી હોય તો, અને પાસ કરવા સાથે એમાં મેરિટમાં પણ આવવું હોય તો. તો બસ આ વિડીયોમાં આટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.